નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV ગુજરાત પ્લસ, સાથે હું છું ગાયત્રી. સમાચારો પર મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો મહત્વપૂર્ણ સમાચાર, AHMEDABADના નિકોલમાં હત્યા કેસમાં પોલીસકર્મી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. તો પોલીસકર્મી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. હત્યા કેસમાં પોલીસકર્મી લલીત પટણી સામે આ ફરિયાદ નોંધાઈ છે. તો AHMEDABADમાં હત્યાનો બનાવ, મહિલાની બાબતમાં પોલીસકર્મી સહિત ચારથી પાંચ લોકોએ હુમલો કર્યો હતો, જેમાં પોલીસકર્મી સહિત અન્ય ચાર લોકોની પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. નિકોલ પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તો AHMEDABADના નિકોલમાં હત્યા કેસમાં પોલીસકર્મી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા વિરેન્દ્ર ભાટી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, હત્યા કેસમાં પોલીસકર્મી લલીત પટણી સામે ફરિયાદ નોંધાઈ, શું છે વધુ અપડેટ?
ગાયત્રી, ગત મોડી રાત્રે નિકોલ સુગંધ ચોકડી પાસે જે ગજાનન બંગલોઝ આવેલો છે તેની બહાર એક અંગત અદાવતની અંદર ત્રણ લોકો એક વ્યક્તિની ઘાતકી રીતે હત્યા કરવામાં આવી હતી, જેની અંદર આરોપી જે હતો તેની બહેન સાથે મૃતકને પ્રેમ સંબંધ હોવાની તે લોકોને પ્રાથમિક રીતે જાણકારી મળી હતી ને અવારનવાર તેમને માથાકૂટો થતી રહેતી હતી, પરંતુ તે અંગત અદાવતને લઈને આ આરોપીઓ દ્વારા મૃતકને માથાના ભાગે લોખંડની પાઇપને ધારદાર હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો. જે સંદર્ભે ગત મોડી રાત્રે જ પોલીસ કાફલો નિકોલ ખાતે પહોંચી ચૂક્યો હતો, જેની અંદર હાલ જે સૂત્રો પાસેથી તેમજ પોલીસ વર્તુળમાંથી જે માહિતી મળી આવી છે તેની અંદર પોલીસ કર્મી જે લલીત પટણી છે તેની વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. જે અંગે જે આ હત્યા હતી તેમાં પોલીસ કર્મી સહિત ચારથી પાંચ લોકો દ્વારા હત્યાનો અંજામ આપવામાં આવ્યો હતો. તેમજ આ જે તકરાર હતી તે તકરારે ઉગ્ર સ્વરૂપ લેતા હત્યા કરી દેવામાં આવી હતી. હાલ નિકોલ પોલીસ દ્વારા આ ગુનો દાખલ કરીને તમામ લોકોને પકડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. ગાયત્રી.
જી વિરેન્દ્ર, જોડાઈ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર.